નમસ્કાર દર્શક મિત્રો ટીવી 18 આપનું સ્વાગત છે ટીવી 18 ન્યૂઝ ગુજરાત પડે પડ ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુરતના સરથાણાની કમ્યુનિટી હોલ ખાતે સૌરાષ્ટ્રના સાવજ અને ખેડૂત નેતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની ની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તાપી રક્ત સેતુ મેગા બ્લડ ડોનેશન તથા સર્વરોગ નિદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું તેમણે એક થી વધારે રક્તની બોટલનું દાન કર્યું ત્યારે ગુજરાતમાં એકસો સત્યોતેરથી વધારે અલગ અલગ જગ્યાએ આવનારા છ દિવસમાં આવા તાપીર ક્ષેત્રનું વિઠ્ઠલભાઈ રાધડિયાના ગ્રાહ ચાહકો અને અલગ અલગ સમાજ અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા જયેશભાઈ રાદડિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવશે મારા પરમપિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષી પુન્યતિથિ અને સમગ્ર ગુજરાતની અંદર એકસો સિત્તોતેરથી વધારે સ્થાન ઉપર અલગ અલગ સમાજ અલગ અલગ સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ સર્વરોજ્ઞાદાન કેમ્પ અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો છેલ્લા છ દિવસની અંદર થવાના છે આજે સુરતના આંગણે તાપી રક્ત સેતુ અને સર્વ નિદાન કેમ્પ મારા મયુરભાઈ ડુંગણાની ડુંગરાણી એનો પરિવાર જેતપુર તાલુકો જામકોના તાલુકો રાદડીયા પરિવાર અને અનેકવિધ સંસ્થાઓ દ્વારા દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થતું આવ્યું છે આજે પણ એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ એક હજારથી વધારે બોટલ બ્લડ એકઠું થયું છે અને હું માનું છું કે આ બ્લડથી અનેકવિધ જરૂરિયાતમંદ પરિવારને આનો લાભ મળતો હોય છે આયોજકોનો પણ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે એ તમામ રક્તદાતાઓનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું અને એકસો સિત્યોતેર સ્થાન ઉપર જે કાર્યક્રમ થવાના છે એ તમામ આયોજકોનો પણ મારા પરિવારથી આભાર વ્યક્ત કરું છું